અમારા
જય માતાજી મિત્રો, અમે હેડે આવું પાટણ.
રાજ.
તો પાટણ જઈને દુકાનનો કલર કરવો, કલર બલર કરીએ પછી.
લોકો હને ગાડી ની.
સાગર માપનું માપનું ચલાય ભયા, ચોમાના ભય નાખે તું. જો ખાલી હાલત ચેવી છે જો ને એની બહુ ખરાબ છે,
આ તો
જી ન સકે
એટલે આસ્તે આસ્તે જવા દે માં ભાઈ તું.
તુને તારી યાદમાં.
એક તમારે નહીં આવે પાટણ ભાઈ, તમારા પાર્લર કસ્ટમર નહીં આવે ભાઈ. શું કેવું સાગર તારું કે?
સવાણા લાગે જુઓ.
હા હા, એ નાખ્યા
આપણે કોઈ નહીં ભાઈ. આપણે તો ના ચાલી જ ના ડ્રાઈવર.
સાગર જેવું ડ્રાઇવિંગ કઈ નહીં યાર, શું વાત કરે.
આટલી તો તમે ફગી ગયા તો વાંધો નહીં.
વાત
શું કેવું વાત છે? આજ આખી રાત વરસાદ પડ્યો હો, પાણી નહીં વધારે એટલે વાંધો નહીં.
અરે પાઇપ ચેવડી નેન ચકડી પાઇપ એ પોણી ખેંચી લે ચાલ પાર આવારે પાઇપ નળી જોઈ સાગર.
આવી ગયા ગાઈસ. તો આવું ગામનો નજારો જુઓ ખાલી તમે, અમારા ગામની હાલત જુઓ.
એટલે આમ જ ત્યાં ઘેર જવાનું,
હું અમે ત્યાં ઘેર.
એના ઘેર ચાવી લેવા
ચાવી લેવા
વાહ
જવું પડશે ને ચાવી લઈને દુકાન ને પાટણ જવાનું થાય.
બે હું પાટણ
તઈને તઈને જ ના
બતાવો હીરો.
જુઓ ભાઈ, નદી અમારા ગામની ઓલરેડી જુઓ. હા,
તારા પેલી કિક કર તું.
શું કરું કે? હા, એ ભાઈના ઘેર ચાવી છે, એ ભાઈના ઘેર મેં પહોંચી નહીં ચાવી લેવા માટે.
એ ઠંડી ભાઈ.
તો આવું ભાઈ એવું હાજર તો નહીં લાગતો. અમે મમ્મી મમ્મી વાળાને લઈ લઈએ ચાવી, ચાવી વાવી લઈને જા બેટા ચાવી લેતા. હારું અદરંગ વડમાં હરિયો કરા શું કેવું. તો મિત્રો અમે ચાવી લેવા માટે આવ્યા હતા, પણ ચાવી મળી નહીં અમને. તો પછી ભાઈ ચાવી લેવા ગયા. તો મિત્રો ગાય જુઓ, કૂતરો કાઢી ના ભાઈ બરોબર. જય માતાજી મિત્રો. તો ચાવી લેવા આપણે તો આવી ગયા હતા, અને તો ચાવી આલીને જો સારું માં ભાઈ. બંધ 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 બંધ. જય માતાજી, જય જય. તો ચાવી લાવ્યા મિત્રો, હું કદી બતાવી ચાવી લઈ લીધી અમે. હવે ચાવી લઈને હેડે અમે.
ભાઈ બાર ગયો.
ના ભાઈ જો બહાર
તું થઈ જવું બજાર વળી જવું ડાયરેક્ટ કલર લેવા.
બજારમાં ઓલે ઓલે જવા દે, આપણે કલર લેવાનો, કલર લેતા જઈએ, કલર લઈને ડાયરેક્ટ દુકાને, બરોબર. તો હડો મિત્રો, હવે કલર લેવા જઈએ એટલે બતાવીએ. તો હવે અમે નીકળી ગયા પાટણ. પાટણ કલર લેવા વરસાદ થોડો થોડો આવે એટલે આગળ જઈને બીજો વીડિયો બંધ ગાઈસ. તો આયા પણ દુકાન બંધ, એટલે અમે આવું પાછા ગયા. તો જો ફાઇનલ આપણે કલર બલર કરવા આવ્યા હતા, પણ કલરમાં તો આવું કેવું થાય, કારણ કે કલર મળ્યો ના. આ મારા હારા કોઈ કરતા નહીં, કોઈ ઓળખતું નહીં પાટણમાં. પહેલી વખત થાય. જુઓ તો આયા તો છીએ આવું. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો મિત્રો. ચા લીધી હવે. જય માતાજી મિત્રો, ચા લીધી. ચા પીવા સ્પેશિયલ હું પીધી, હું પીને આ બધા અને પીવા જાય. તો મિત્રો લાઈક કરજો અને હરીભાનો ચાના ઉપર ઇવન એસપી હિન્દુસ્તાનની શોપ મિત્રો. જય માતાજી મિત્રો, ચા બા પી રહ્યા હું, ચા પીને આવું પાવ વળીએ. તો હરિભાનો પાર્લરનો તમે જોઈ લો.
રોકાય તો હરીબા.
તો મિત્રો બતાવી દઉં બધું કેવું પાર્લર છે મિત્રો, બધું આવી રીતનું હોય. ચાય મસ્ત ટેસ્ટ, શું કેવું ચાનો ટેસ્ટ.